નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ અહીં પડ્યો ધોધમાર વરસાદ. ગુજરાતમાં આજે સાંજના 6 વાગ્યા સુધીમાં 147 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દ્વારકાના કલ્યાણપુરામાં 11 ઇંચથી વધુ, જૂનાગઢમાં માણાવદરમાં 8 ઇંચ, સુરતના પલસાણામાં 6.5 ઇંચ, જૂનાગઢના વિસાવદર અને સુરતના બારડોલીમાં 6-6 ઇંચ, જૂનાગઢના માળિયા હાટીમાં, દ્વારકા અને રાજકોટના ઉપલેટામાં 5.5 ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદ વચ્ચે માણાવદર તાલુકામાં 111 લોકોનું સ્થળાંતર પણ કરાયું છે. ખેડૂતો માટે મોટી જાહેરાત. ખેડૂતોને બજેટથી મોટી અપેક્ષાઓ છે. બજેટ 2024માં કેન્દ્ર સરકાર ખેડૂતો માટે ઘણી મહત્વની જાહેરાતો કરી શકે છે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી હતી. સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસીની લિમિટ વધારશે, કૃષિ સાધનો પર સબસિડી વધારશે અને કિસાન સન્માન નિધિના રકમમાં પણ વધારો કરશે. મોદી સરકાર ત્રીજી વખત સત્તામાં આવ્યા બાદ ખેડૂતોના હિતમાં આ મોટો જાહેરાત કરવામાં આવી શકે છે તેવું સંગઠનો લાંબા સમયથી પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારવાની માંગ કરી રહ્યા છે. હાલમાં ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયા આપવામાં આવે છે, પરંતુ મોંઘવારી અને વધતા ખર્ચને જોતા તેમાં વધારો કરવાની જરૂર છે તેવું ખેડૂતો સંગઠનો જણાવી રહ્યા છે. જેમાં શક્ય છે કે સરકાર તેને વધારીને વાર્ષિક 8,000 રૂપિયા કરી શકે છે. રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. કેન્દ્ર સરકાર દ્વારા તમામ સરકારી ડોક્યુમેન્ટના ડેટાને સુરક્ષિત રાખવા માટે ઘણા બધા નિયમો અને કેવાયસી પ્રક્રિયાઓ બહાર પાડવામાં આવે છે. આ સાથે જ રાશન કાર્ડ ધારકો માટે પણ સૌથી મોટી અપડેટ સાથે આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે રાશન કાર્ડ ધારકોને કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ નહીં કરી તેમણે વહેલી તકે આ પ્રક્રિયાને પૂર્ણ કરવાની રહેશે. આ કારણ કે 2024ના પહેલા વર્ષના બજેટમાં રાશન કાર્ડને લગતી ઘણી બધી યોજનાઓ જાહેર થઈ શકે છે. જો તમે કેવાયસીની પ્રક્રિયા નહીં કરાવી હોય તો તેમને નવી યોજનાનો લાભ નહીં મળે. આ સાથે જ મળતી વિગતો અનુસાર રાશન કાર્ડ ધારકોને હવે ડબલ રાશન મળશે તેવું પણ મનાવવામાં આવી રહ્યું છે, પરંતુ હજુ સુધી કેન્દ્ર સરકાર દ્વારા આ અંગે કોઈ પ્રકારની પુષ્ટિ કરવામાં આવી નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે ચણા, ધાણા સહિતના પાકોની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. યાર્ડની બહાર 7-7 કિમી લાંબી લાઈનો જોવા મળી રહી હતી. આજે યાર્ડમાં 111થી વધુ વાહનોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. યાર્ડમાં ચણા અને ધાણા સહિતના પાકો ઉતારવામાં આવ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણાની અદ્યતન 9,000 ક્વિન્ટલ આવક થઈ હતી. પીળા ચણાનો ભાવ ખેડૂતોને આજે 1000થી 1134 રૂપિયા મળ્યા હતા. સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. બજેટ 2024 માટે આટલી વસ્તુ સસ્તી. કસ્ટમ ડ્યુટી દરમાં ના કેન્સરની ત્રણ દવાઓ સસ્તી થશે. મોબાઈલ અને મોબાઈલ ચાર્જર પર કસ્ટમ ડ્યુટી ઘટીને 15% કરાઈ છે, જેથી મોબાઈલ સસ્તા થશે. સોલાર સેટ પણ સસ્તા થશે. સોના અને ચાંદી પરની કસ્ટમ ડ્યુટી ઘટીને 6% કરવામાં આવી છે. પ્લેટિનમ પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6.4 કરવામાં આવી છે. લિથિયમ બેટરી સસ્તી થશે. ઇલેક્ટ્રિક વાયર, એક્સ-રે મશીન સસ્તા થશે. બજેટ 2024માં આટલી વસ્તુ મોંઘી. બજેટમાં નાણામંત્રીએ ઘણી પ્રોડક્ટ અને સેવાઓ પર લગાવાનારા ટેક્સમાં ફેરફાર કરવાની જાહેરાત કરી છે. ટેક્સ વધવાથી ઘણી પ્રોડક્ટના ભાવ વધી જશે. શું મોંઘુ થશે તેની યાદી જોઈએ તો પીવીસી ફ્લેક્સ બેનર, ટેલિકોમ ઉપકરણો, પ્લાસ્ટિકની વસ્તુઓનો સમાવેશ થશે. કિંમતી ધાતુઓ અને નાણાં પ્રધાન સીતારમણે કહ્યું કે સોના અને ચાંદી પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6% અને પ્લેટિનમ પર 6.5% કરવામાં આવી છે. પાનકાર્ડ ધારકો આપે ધ્યાન. જો લોકોને પાનકાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તે વહેલી તકે પાનકાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું. પણ જો આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યાજ વ્યવહારો કરી શકશો નહીં, બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકશો નહીં તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જોકે લાંબા સમયથી પાન અને આધાર લિંક નથી તો પણ ગભરાવાની જરૂર નથી. મોદી સરકારની ગેરંટી નિષ્ફળ. લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકારે ફ્રી ગેરંટીની જાહેરાત જોવા મળી હતી. જોકે ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો હજુ અધૂરા છે. સરકાર મોદી યે તો મુમકિન હૈ ના ના લગાવે છે, ત્યારે વાસ્તવિકતામાં એક અલગ જ ચિત્ર રજૂ થયું છે. ખેડૂતોની આત્મહત્યા અને તેમને પડતી તકલીફોની ભયાનક વાસ્તવિકતા ચિંતાજનક છે. 2014થી 23 સુધીમાં 1,12,000થી વધુ ખેડૂતોએ અને 3,12,214 દૈનિક વેતન કામદારો મળીને 4,25,000 વ્યક્તિઓએ તેમના જીવનનો અંત આણ્યો હતો. આ આંકડાઓમાં મહિલા ખેડૂતો, કૃષિ કામદારો, જમીન વિહોણા ભાડૂતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો પણ સમાવેશ કરવામાં આવે છે. યુવાનો માટે ખુશખબર. બજેટમાં નાણામંત્રી દ્વારા યુવા વર્ગના લોકો માટે ખાસ જાહેરાત કરવામાં આવી છે. નિર્મલા સીતારમણે કહ્યું કે યુવાનોને દેશની ટોચની કંપનીઓમાં ટ્રેનિંગ આપવામાં આવશે, જેમના માટે આ યુવાનોને દર મહિને 5,000 રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવશે. આ માસિક ભથ્થું પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ સ્કીમ હેઠળ 12 મહિના માટે હશે અને યુવાનો આ કંપનીઓમાં માત્ર 12 મહિના માટે જ ઇન્ટર્નશીપ કરી શકશે. જો કે દેશની ટોચની કંપનીઓએ આગામી 5 વર્ષમાં 1 કરોડ યુવાનોને તાલીમ આપવી પડે છે. દર મહિને 5,000 રૂપિયા પેન્શન. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્તમ 5,000 રૂપિયા પ્રતિ માસ પેન્શનની મેળવી શકો છો અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વકનું પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને 5,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડે છે અથવા તો જો તમે દર મહિને 1,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને માત્ર 42,000 રૂપિયાનું રોકાણ કરવું પડે છે. જ્યારે આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.